નામ બારીયા વીણાબેન નવીનભાઈ છે. હું સાપા ગામની વતની છું. મારા તાલુકાનું નામ ગોધરા છે, જિલ્લો પંચમહાલ છે. અમે બે બહેનો બધા જ ખેતી જ કરતા હતા.
સુરેશ સુરેશભાઈ છે.
કરવા કરતા કરતા અમને સરકારશ્રીની આ યોજનાનો લાભની ખબર પડી તો અમે દસ બહેનોએ મંડળ બનાવ્યું. એ મંડળનું નામ જય ભાથીજી સખી મંડળ છે. અને અમે આ યોજનામાં જોડાયા પછી મેં આ કરિયાણાની દુકાન બનાવી અને તેમાંથી મારા છોકરાઓને ભણાવવા માટે મને ખૂબ સારો એવો લાભ થયો છે. એટલે મારો કહેવાનો મતલબ એ જ છે કે તમે બી બધી બહેનો આ યોજનાનો લાભ લો. આ યોજના થકી મેં મારા છોકરા હું પગભર થઈ અને મારા છોકરાઓને મેં આગળ ભણાવી શકી અને આજે અત્યારે મારા છોકરા નોકરી કરતા થઈ ગયા છે. અને એના પછી મેં કટલરી અને કરિયાણાની દુકાનનો, સાડીનો, પછી સેનેટરી પેડ એવો બધાનો મેં ધંધો શરૂ કર્યો. મારી રોજીરોટીમાં ખાસો એવો વધારો થયો છે અને આજે અત્યારે હું પગભર છું. જેવી રીતે મેં આ યોજનાનો લાભ લીધો અને હું પગભર બની શકી, એવી રીતના તમે બી બધી બહેનો આ યોજનાનો લાભ લો અને પગભર બની શકશો તમે. સરકારશ્રીની આ યોજનાની હું આભારી છું.